હલો, મારું નામ ASHOK DEWANI છે. બેઝિકલી હું મિકેનિકલ એન્જિનિયર છું અને એન્જિનિયરિંગ ફિલ્ડમાં લગભગ 50 વર્ષથી સંકળાયેલો છું. છતાં મેં ઇન્સ્યોરન્સનો પણ ખૂબ અભ્યાસ કરેલો છે અને ઇન્સ્યોરન્સના ફિલ્ડમાં પણ લગભગ 20 વર્ષથી હું સંકળાયેલો છું. ઇન્સ્યોરન્સની અનેક પ્રોડક્ટોમાં સૌથી પ્રચલિત અને દરેકના જીવનનો એક ભાગ બની ગયેલી પ્રોડક્ટ છે mediclaim, એટલે કે હેલ્થ ઇન્સ્યોરન્સ, જેને આપણે ગુજરાતીમાં આરોગ્યનો વીમો કહીએ છીએ. ઘણા લોકો મને પૂછે છે કે મારું સ્વાસ્થ્ય સારું છે, મારા કુટુંબના બધા લોકો હેલ્ધી છે, તો મારે શા માટે mediclaim લેવો જોઈએ? એ લોકોની વાત સાચી છે. એ એમ કહે છે કે it will be a waste of money. પણ મારું કહેવું એમ છે કે જીવનની અનિશ્ચિતતાઓ જ એક જાતનો વીમાની જરૂરિયાત ઊભી કરે છે. દરેક જીવનમાં કોઈ વસ્તુ નિશ્ચિત નથી. જો જીવન નિશ્ચિત રીતે ચાલવાનું જ હોય તો આપણે કોઈ પણ પ્રકારના વીમા લેવાની જરૂર પડતી નથી. પરંતુ ડેન્ગ્યુ ગમે તેવા હેલ્ધી માણસને થઈ શકે છે. કોઈ પણ પ્રકારની બીમારી ક્યારે કોને, આપણે કોઈને અકસ્માત થાય તો હોસ્પિટલાઇઝેશન આવે છે. એટલે મેડિક્લેમની જરૂરિયાત એવી છે, it's not a tangible product કે જેની જરૂરિયાત આપણને મહેસૂસ થાય છે, પણ સમય આવે એ ઘણા લોકોને ઉપયોગી થાય છે. એટલે એ દરેકનો અંગત બાબત છે કે લેવો કે ન લેવો. અને ઘણી વખત એના દાણા વાવ્યા હોય તો એના ફળ બહુ લાંબે વખતે પણ મળે છે. એટલે mediclaim કેટલો લેવો, કઈ રીતે લેવો, એ દરેકે એફોર્ડેબલ પોતાની લિમિટમાં અને પોતાના પહેલાં ધ્યાન રાખીને લેવો પડે છે. હવે મેડિક્લેમમાં બેઝિકલી તો એવું છે કે હોસ્પિટલાઇઝેશનનો ખર્ચ જ મળે છે. It's a reimbursement of hospitalization expenses. Of course, એમાં પ્રી હોસ્પિટલાઇઝેશનના ખર્ચ લગભગ 30 દિવસ માટે મળે છે અને પોસ્ટ હોસ્પિટલાઇઝેશનનો ખર્ચ 60 દિવસ માટે જનરલી મળે છે. હવે જો mediclaim પોલિસી હોય તો હોસ્પિટલાઇઝેશન થાય એના અગાઉ અથવા તો તાત્કાલિક ઇન્સ્યોરન્સ કંપની અથવા તો ટીપીએને જાણ કરવી ખૂબ જરૂરી છે, જેથી કરીને એ લોકોને કદાચ ચેકઅપ કરવા આવવું હોય તો એ લોકો હોસ્પિટલમાં આવી શકે કે જેન્યુઇન ક્લેમ છે કે નહીં.
આપણી ફરજ એને ક્લેમ ઇન્ટિમેશન વિગતવાર હોસ્પિટલનું નામ, સરનામું, કોન્ટેક્ટ નંબર, ડૉક્ટર બધું આપી દેવાનું છે, કયા કારણસર એડમિટ થયેલા છે, ક્યારે એડમિશન અને એ પછી ડિસ્ચાર્જ પછી જે નિર્ધારિત સમયમાં આપણે ક્લેમ મૂકવાનો હોય છે, જે ક્લેમ ફાઇલ બનાવીને આપવાની હોય છે. ક્લેમ ફોર્મ આપણે કાં તો વીમા કંપની અથવા તો ટીપીએ પાસેથી મેળવી લેવા પડે છે અને એના બે ભાગ હોય છે, પાર્ટ એ અને પાર્ટ બી. એટલે પાર્ટ એ એ વીમેદારે ભરવાનો હોય છે અને પાર્ટ બી હોસ્પિટલ અને જે ડૉક્ટર્સ ભરી આપે છે. આ બંને પાર્ટ અને એના જે જરૂરી એટેચમેન્ટ્સ, જેમ કે બિલો, પ્રિસ્ક્રિપ્શન, ઓરિજિનલ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ્સ બધું સબમિટ કરીને ક્લેમ ફાઇલ સબમિટ કરો તો એ ક્લેમ પ્રોસેસ થાય. આપણી જેટલી ક્લેમ ફાઇલ એકદમ ક્રિસ્ટલ ક્લિયર હશે એટલો ક્લેમ સ્મૂધલી જલ્દી પાસ થઈ શકે છે. આપણી જેટલી ફાઇલમાં અસ્પષ્ટતા હશે એટલું એ લોકોની ક્વેરી આવશે, જેનો આપણે રિપ્લાય આપવો પડશે અને એ લંબાઈ શકે છે. ટીપીએ, બેઝિકલી ટીપીએનું કામ ક્લેમ સ્ક્રુટિની છે. એનું કામ એ છે કે આપણી ક્લેમ ફાઇલનું સ્ટડી કરે, મેડિકલ પાર્ટ અને કોમર્શિયલ પાર્ટ. અને ટીપીએનું કામ રેકમેન્ડેશન આપવાનું છે કે વીમા કંપનીને કહે કે ભાઈ, આ ક્લેમ, આ ફાઇલ અમે સ્ટડી કર્યો છે ને આટલું પાસ કરવા લાયક છે, પોલિસીની ટર્મ્સ મુજબ એ છે. Mediclaim અનેક પ્રકારના છે, બધા mediclaim સરખા નથી. કોઈ mediclaim ઇન્ડિવિજ્યુઅલ mediclaim હોય છે, કોઈ ફેમિલી ફ્લોટર પોલિસી હોય છે, કોઈ ગ્રુપ પોલિસી હોય છે, તો એ રીતે કોર્પોરેટ પોલિસીસ હોય છે. તો એ પ્રમાણે અલગ અલગ પ્રકારના mediclaim ડિવાઇસ કરેલા છે અને દરેક કંપનીએ મેડિક્લેમની અલગ અલગ શરતો રાખેલી છે. એ એકચ્યુઅલી આપણું જે પોલિસી ડોક્યુમેન્ટ છે, it is evidence of contract, our contract with the insurance company. Policy ડોક્યુમેન્ટની શરતો એ જ લાગુ પડે, કંપની પણ એની બહાર ન જઈ શકે. કંપનીએ એ મુજબ પેમેન્ટ કરવું પડે અને એ કોન્ટ્રાક્ટમાં બંને પાર્ટીએ પોતપોતાના કોન્ટ્રાક્ચ્યુઅલ ઓબ્લિગેશન્સ ફૂલફિલ કરવા પડે છે. કસ્ટમરનું કામ જે જરૂરી પ્રીમિયમ પે કરી દેવું એ એનું કોન્ટ્રાક્ચ્યુઅલ ઓબ્લિગેશન છે અને એક વખત કસ્ટમર પ્રીમિયમ પે કરી દે અને પોલિસી ઇસ્યુ થાય પછી વીમા કંપની એ રિસ્ક પોતાના માથા પર લઈ લે છે અને જ્યારે ક્લેમ આવે ત્યારે એ શરતોને આધીન વીમા કંપની એ પ્રમાણેનું પેમેન્ટ કરે છે. પેમેન્ટ માટે એકદમ ક્લિયર ક્લેમ હોવો જોઈએ, કોઈ ડાઉટ ના હોય અને એ પ્રમાણે પછી ડાયરેક્ટ એકાઉન્ટમાં પેમેન્ટ જમા થઈ જાય છે. Mediclaim વિશે એવું કહું તો મારા જ એક સગા 16 વર્ષથી પ્રીમિયમ ભરતા હતા અને એમને દર વર્ષે લાગ્યું હશે કે હું શા માટે આ પૈસા વેસ્ટ કરી રહ્યો છું. પણ 16 વર્ષમાં એણે લગભગ 3 લાખ રૂપિયાનું પ્રીમિયમ ભરી દીધું હતું અને ઘણી વખત એમને લાગ્યું હશે કે આ વેસ્ટ ઓફ મની છે. પણ થવા કાળ 16 વર્ષ બાદ એમના પત્નીને બાયપાસ સર્જરી આવી અને 3 લાખનો ખર્ચ થયો અને પૂરેપૂરા 3 લાખનો ક્લેમ મુકાઈ ગયો અને શરતોને આધીન થોડી કપાત બાદ એમને બહુ મોટી રકમ મળી ગઈ. ત્યારે એમને લાગ્યું કે આ ધીરજ રાખી, it was worth એમ કે. એવી જ રીતે મારા એક એન્જિનિયર મિત્ર પણ કહે છે કે હું આવા બધામાં માનતો નથી, પણ એણે એક વખત, આ બધું કુદરત સુજાળે છે, એણે એક વખત મારી પાસેથી mediclaim લીધો અને થોડા વખતમાં જ એના સ્કૂટર આડું કૂતરું આવ્યું ને એમને 2.5 લાખ રૂપિયાનો ખર્ચ થયો, ત્યારે જે mediclaim હતો એ એને એક આશીર્વાદરૂપ થયો. છતાં પણ ઘણા લોકો એવું માને છે કે mediclaim લીધો તો માટે ખર્ચ આવ્યો, ઘણા લોકો કહે છે કે લીધો તો આ ફાયદો થયો. પણ અલ્ટિમેટલી મેડિક્લેમથી એક ભયની ગ્રંથિ દૂર થઈ શકે છે કે ભાઈ, મારી પાસે mediclaim છે, હોસ્પિટલાઇઝેશનનો ખર્ચ આવશે તો મને આ સુરક્ષા આપશે, એટલા માટે લોકો mediclaim લે છે. હવે ઘણા લોકો મને પૂછે છે કે કઈ ઇન્સ્યોરન્સ કંપની સારી? એનો જવાબ તો એ જ છે કે બધી જ ઇન્સ્યોરન્સ કંપની સારી છે, એટલા માટે કે એ બધી જ આઈઆરડીએના ધારાધોરણ મુજબ કામ કરે છે. એ લોકો લખેલી શરતો પ્રમાણે એ લોકો કામ કરે છે. હા, આપણે ઘણી વખત કોઈ પણ કંપની વિશે અભિપ્રાય બાંધી લે છે કે આ કંપની નકામી છે. એનું કારણ કંપની નથી હોતી, પણ ત્યાં ખુરશી પર બેઠેલો માણસ કંઈક વિચિત્ર ક્વેરીઓ કાઢે છે કે કંઈક એનું પેલું હોય ત્યારે જ આપણે, એટલે આપણે કંપનીને માણસથી જાણીએ છીએ. કોઈ આપણે સારો મેનેજર મળી ગયો હોય તો આપણે કહીએ કે આ કંપની બેસ્ટ છે, આ કંપની આવી છે. એ લોકોની બદલીઓ થતી રહે તો બદલતા રહે છે. એટલે એવું કહેવું શક્ય નથી કે આ જ કંપની સારી અને આ કંપની ખરાબ છે. બધી કંપનીઓ પોતપોતાના નીતિ નિયમો મુજબ કામ કરે છે અને બધા જ પોલિસી ડોક્યુમેન્ટને ઓનર કરવા બંધાયેલા છે.
એટલે એક mediclaim એક સુરક્ષા છે, એ એક જાતનું કવચ છે, સુરક્ષા કવચ. એ લેવું હિતાવહ તો ખરું જ કોઈ પણ માણસ માટે, કોઈ પણ એજે. જેમ એજિંગ થાય એમ મેડિક્લેમની જરૂરિયાત વધારે આપણે અનુભવીએ છીએ, કારણ કે ઘણી વખત સિનિયર સિટીઝન થયા પછી મોતિયો ઉતરાવવાના આવે છે ઘણા લોકોને. એ તો બહુ કુદરતી પ્રક્રિયા છે. બીજી નાની મોટી બીમારીઓ આવતી હોય છે, જેમ રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જાય એ પ્રમાણે માણસને હોસ્પિટલની જરૂર પડે છે, તો mediclaim એક જાતની સુરક્ષા આપે છે. એટલે મારી દ્રષ્ટિએ દરેકે એ લેવો જરૂરી છે. અને આજકાલ તો કેશલેસ ફેસિલિટીઝ છે દરેક જગ્યાએ, તો જેની પાસે વ્યવસ્થા નથી એ સીધા કેશલેસમાં જઈ શકે અને ટ્રીટમેન્ટ લઈને કંપની ડાયરેક્ટ હોસ્પિટલને પેમેન્ટ ચૂકવે છે. એટલે mediclaim વિશે મેં તમને જે માહિતી આપી છે એ જો આપને ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી પાસે બીજી પ્રોડક્ટ વિશે પણ અને અન્ય વિષય વિશે પણ હું આપને જાણકારી આપતો રહીશ. આપને કોઈ પણ પ્રકારનું કંઈ સંશય હોય, કંઈ પણ જાણવું હોય તો મને મોકલી શકશો. આભાર.